લોનના નામે પચાસ પોઈન્ટ ત્રીસ લાખ ખંખેર્યા. વડોદરામાં બેંક મેનેજરની ઓળખાણ આપી ત્રેવીસ તોલા સોનું અને ચાલીસ લાખ બે શખ્સે સગે વગે કરી નાખ્યા. વડોદરાના ગોરવા વિસ્તારની પંચવટી સોસાયટીમાં રહેતા કોન્ટ્રાક્ટરને ખાનગી બેંકના ગોલ્ડ મેનેજર હોવાની ઓળખ આપી મારે ટાર્ગેટ પૂરો કરવાનો છે, જેથી તમારી પાસે સોનું હોય તો આપો, જેથી રૂપિયા દસ પોઈન્ટ એકત્રીસ લાખનું ત્રેવીસ તોલા સોનું આપી ફરિયાદીએ બેંકમાં જઈને તપાસ કરતા પિતાના નામે કોઈ લોન થઈ ન હોવાનું સામે આવ્યું હતું. સાથે ગોરવાના હોય તો આપો, જેથી રૂપિયા દસ પોઈન્ટ એકત્રીસ લાખનું ત્રેવીસ તોલા સોનું આપી ફરિયાદીએ બેંકમાં જઈને તપાસ કરતા પિતાના નામે કોઈ લોન ન થઈ હોવાનું સામે આવ્યું હતું. સાથે ગોરવાના મકાન પર લોન કરી ચાલીસ લાખ રૂપિયા બારોબાર લક્ષિત ટ્રેડર્સમાં ટ્રાન્સફર કરાવી સગેવગે કરી નાખી છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ માંજલપુર પોલીસ મથકમાં નોંધાઈ હતી. ગોરવા રોડ પર આવેલી પંચવટી સોસાયટીમાં રહેતા અનોપસિંહ મહાવીરસિંહ જાડેજા ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર છે. તેઓએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે એક વર્ષ પહેલાં મારા મિત્ર હિમાંશુએ મારી ગોલ્ડ લોન બજાજ ફાઇનાન્સમાં ચાલતી હતી, સાથે અન્ય બેંકમાં લોન ટ્રાન્સફર કરાવી હોય તો વિશાલ સાહેબ છે, તેમને ફોન કરી મળી આવજો, જેથી હું ફોન કરીને વિશાલભાઈને મળવા બેંકમાં ગયો ત્યારે વિશાલ જયંતિભાઈ ગજ્જરે કેનેરા બેંક માંજલપુર શાખામાં ગોલ્ડ મેનેજર તરીકે નોકરી કરતો હોવાનું જણાવ્યું હતું. Bureau report, T V eighteen news, Vadodara.